તો હવે અમે ગઈ જઈ રહ્યા હવે આપણે ઘરે, બરાબર ને મિત્રો? તો હાલો હવે જઈ આપણે ઘરે. એ ગયો ગયો, આમ બચ્ચે માન માન પડતા પડતા રહ્યો. હાલો હાલો મિત્રો. તો રામ રામ હર હર મહાદેવ મિત્રોને. તો અત્યારે હવે આપણે ઉઠી ગયા, તો હવે ને ઉઠી નાઈ અને વાહ મળી ચાય નાસ્તો કરી લઈ. તો હાલો પછી મળું. અત્યારે ઉઠી ગયો, હાલો વાહ મળી, બરાબર. મિત્રો, અત્યારે આપણે નાઈ તો લીધું હોય, તો હવે અત્યારે આપણે ખાઈ લેવું. તો હાલો હવે ખાઈ લઈએ. તો આજનો આપણો લુક જોઈ લો. હજી આપણે બદલાવાનું થાય, કારણ કે એને આપણે આનંદ મેળામાં જવાનું હોય આજે. તો આનંદ મેળો છે, તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો અત્યારે હું તમને દેખાડું હું શું જમું છું. તો મિત્રો, આજ અત્યારે આપણે જમવામાં છે કારિંગાનું શાક, ભીંડાનું શાક, કોરું ભીંડાનું શાક, કેવું છાશવાળું નહીં ભાઈ, કાકડી છે, રોટલી છે અને છાશ છે. તો હવે મિત્રો આપણે અહીંયા જમી લઈ અને વાહ હું તમને મળું. જોઈ લો એકવાર આપણું આજનું આ ભોજન છે. ભલે આનંદ મેળામાં જવા હાટું તૈયાર થઈ ગયા. જો કપડા બપડા બદલાવી લીધા તમારા ભાઈએ. અને આજે એક મહેમાન આવ્યા છે, દેખાણું. હું એમના ઘરે ઊભો છું એકવાર. તો અહીંયા આવો ને. અહીંયા અહીંયા બહાર આવી જાઓ ગાઈસ. તો આ હે આપણા મહેમાન, એટલે મહેમાન નહીં, આપણા કાતિયા ભાઈ. હાલો આ અમારા ભેગા લે આપણે. હા તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા આનંદ મેળામાં. તો હેને અત્યારે અમે કોણ ખાઈ રહ્યો અમે ફેન પ્રાઇઝ, તો હેને અમે અત્યારે ફેન પ્રાઇઝ તો ખાઈ ખાઈ લીધી હે. એટલે કોણ ખાઈ તો તમને ધીરે ધીરે દેખાડું અમે શું શું વસ્તુ ખાઈ. તો આનંદ મેળો હોય અત્યારે. અહીંયા કને હે ને આ જો અહીંયા જમ્પિંગ હે નંકા છોકરા માટે, અને આમ જો અહીંયા કને ડાન્સ છે, ડાન્સ પણ હાલે રહ્યો, તમે જોઈ શકો છો.
ભલે હાલો, આગળ મળીએ આપણે.
અત્યારે મારો અવાજ નહીં આવે કારણ કે સાઉન્ડ હાલે રહ્યો. તો જો અત્યારે મસ્ત આનંદ મેળો ભરાણો છે મિત્રો. તો જે આ હે ને જો એકલો એકલો પીરો આ દેતો નહીં અલા એ ભાઈ દે તો ખરો. હા તો ભાઈ તમે હું પી લઉં હો હું. હવે અહીંયા કોણ મળી ગયું મિત્રો? તો હું હે ને ઓને કેરવાનો ગોતું રહ્યો તો મને જડતો નહીં. તો હાલો તો હવે ક્યાંક ગોતી. આમાં જો ક્યાં જડે એવો હે, હવે ગોતો તમે. આ શું હે? આ રહ્યો જો, આ આ હિંચકા ખાઈ રહ્યો જો. એ તું હિંચકા ખાવા હું તને કેરવાનો ગોતું રહ્યો. તો હે ને આ કાતિયાને કહું તો હાલ તો આમ જો નંકા છોકરા હિંચકા ખાઈ રહ્યો. એટલે આમ હું તો જો એલા જો હે ને મિત્રો. તો હે ને હવે હાલો હવે ફટાફટ આપણે જાય, હજી ખાઈએ થોડું ઘણું. તો હું તમને દેખાડું અમે શું શું ખાઈ. હાલો મિત્રો, અત્યારે અમે હે ને ખાધા હતા ને અમે હવે ખાઈ લી, બરાબર. થોડુંક આમાં ખવાઈ ગયું અમારા, તો હવે તો બીજું ખાઈએ એમાં મળી, બરાબર. તો મિત્રો હવે અમે લઈ લીધી ભેલ, બરાબર. તો હવે આપણે ભેલે ખાઈ લઈશું, બરાબર. તો આપણે હે ને ખાવાનું જ છે, ખાવામાં કાંઈ બાકી જ નહીં રાખવું, બરાબર. આગળ આગળ બ્લોગ. તો મિત્રો હવે આપણે લઈ લીધું ડોનટ, બરાબર. તો હવે આપણે ડોનટ ખાઈ લઈ, મજા આવે છે એવું બધા, બાકી મજા આવે છે ખાવા. તો મિત્રો અહીંયા કને આપણે જો આઈસ્ક્રીમ લઈ લીધી ને જો આ બે બે સોડા અહીંયા આઈસ્ક્રીમ હાલે રહ્યા જો આ. હાલો મિત્રો, હવે આપણે છેલ્લું હશે, હવે આપણે ઘરે જઈએ. હાલો વાંધો નહીં. હાલો અત્યારે આપણે આવી તો ગયા હી અત્યારે આનંદ.
મેળામાંથી. તો હવે હે ને આપણે ખાઈ બાઈ મરચા પેટ તો થઈ ગયો ફૂલ, હવે લગભગ ઘરે તો ખવાય નહીં. તો હવે આપણે મળશું બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં, ને આપણે આવા નવા બ્લોગ ધમાકેદાર રહેવાના છે. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દો. અને મેં તમને કીધું હતું કે દોઢ લાઈક કરી દેજો, વાંધો નહીં. આ કાર્તિકભાઈની ફરમાઈશ ઉપર લાઈક કરી દેજો.
બે હજાર લાઈક.
બે હજાર લાઈક, બે હજાર આપણા સબસ્ક્રાઈબર નથી. હા તો મિત્રો, જલ્દીથી દોઢસો સબસ્ક્રાઈબર આપણા પૂરા કરાવો અને આપણે આગળ આગળ આવો નવો નવો વીડિયો નાખતા રહેવું. તો અહીંયા કન જો અત્યારે પસ્તાય જો એ હે ને કાનીઓ પસ્તાય, આમ જો બિચારો હોય ને આવ્યો નહીં એટલે. હાલો મિત્રો, હવે આપણે પછી મળશું.
કપડા બપડા બધું.
બદલાવી લીધું, હરવા કપડાં પહેરી લીધા છે. તો અત્યારે આપણે અખિલેશભાઈ ભેગી લાગી ગયો challenge challenge football tap challenge. તો આગળ આગળ જોતા જાઓ કેવો ચેલેન્જ આવે.
વંશભાઈને સપોર્ટ, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જે તમને લાલ બટન દેખાય છે એ મારી દેજો સબસ્ક્રાઇબ.
હાલો હવે આપણે ટેપ ચેલેન્જ ચાલુ કરીએ.
સ્ટાર્ટ.
તો મિત્રો, અત્યારે હું હમણાં હવે ખાલી પહોંચી જ કરવાનો, હવે ખાલી પાંચ જ કરવાના છે. જીતી ગયા મિત્રો. તો હું તો હાલો મિત્રો, હવે આપણે આગળ આગળ જોતા જઈએ બ્લોગમાં. હજી આપણે મોડેથી એન્ડ કરશું. તો ચાલો હવે અખિલેશભાઈ છે જો આને હવે આ બ્લોગમાં આવતા રહે, બરાબર ને? સબસ્ક્રાઈબ કરી.